ટીમને પણ ભારતીય જનતા પાર્ટીની ટીમનો પણ આભાર માનું છું કે ડગલે ને પગલે અમને સહયોગી થયા આપણે આપણા સતકાળમાં કેવું શાસન ચાલે અમે ખૂબ બધા ભેગા મળીને ખૂબ સારા વિકાસના કાર્યો કરીશું સૌ પ્રથમ તો પ્રમુખ બેન શ્રી મનોજભાઈ પંડ્યાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ખૂબ પ્રમુખ બેન શ્રી ગીતાબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ સિનિયર કાર્યકર્તા અમારા રાજુભાઈ સથવારાને પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું હું ખેરાલુ શહેર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે એમની મહેનતથી થી ભારતીય જનતા પાર્ટી આજે ખેરાલુમાં સત્તાધીશ થવા જઈ રહી છે કેન્દ્રીય નેતૃત્વનો પણ આભાર માનું છું ગુજરાત પ્રદેશ નેતૃત્વ પણ આભાર માનું છું અને મહેસાણા જિલ્લાની આખી અમારી ટીમ નો જેમને ખેરાલુને ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને ને જીતાડવા માટે કંકોર મહેનત કરી છે એ બધાનું ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટી એ વિકાસની રાજનીતિ કરે છે તેમ ખેરાળીના નવા બનેલા અમારા નવનૂત પ્રમુખ ગુપ્રમુખ અને સ્ટેન્ડિંગ ચેરમેન તથા અમારા તમામ સત્તરે સત્તર લોકો મળી અને ખેરાળીને ખૂબ સારો વિકાસને નવું એક સીમાંકન રૂપ આપશે ભારતીય જનતા પાર્ટી સતત વિકાસના કામો કરતી જ રહી છે અને ભારતીય જનતા પાર્ટી વિકાસ ના કામો સતત કરતી રહેશે અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમઝાન દિવ્યાંગ ન્યૂઝ ખેરાલુ મહેસાણા